સુરતના ખટોદરામાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે સુરભી ડેરી જેના બે યુનિટમાંથી ઝડપાયો શંકાસ્પદ પનીરનો જથ્થો એસઓજીની ટીમે ડેરીના બંને યુનિટમાંથી દરોડા પાડીને નવસો પંચાવન કિલો પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે સૌથી ગંભીર વાત તો એ છે કે પોલીસની પૂછપરછમાં ડેરીના સંચાલકે આ પનીર નકલી હોવાની કબૂલાત કરી આ ડેરી દરરોજ આશરે બસો કિલો નકલી પનીર શહેરના બજારોમાં ઠાલવી રહી હતી આ નકલી પનીર અસલી પનીરના ભાવ કરતાં અડધી કિંમતે એટલે કે અઢીસોથી થી બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું બાતમીના આધારે એસઓજીની ટીમે મહાનગર

શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કર્યો નકલી પનીર બનાવવા ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ કરવામાં આવતો હતો આ એસિડનો ઉપયોગ દૂધને ફાડીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે બંને સ્થળોએથી પનીર દૂધ બટર અને એસિડ સહિતના શંકાસ્પદ પદાર્થોના સેમ્પલ લઈ પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે આ શંકાસ્પદ પનીર કોણ કોણ ખરીદતું હતું તેની પણ પોલીસ તપાસ કરી રહી છે